Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે winter special એક રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે કોઈ સબ્જીની નહીં પણ એક સંભારાની રેસિપી લઈને આવી છું. શિયાળામાં લાલ મરચાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં અને સરસ ક્વોલિટીમાં મળતા હોય છે. તો આજે હું તમારા માટે બેસનવાળા એટલે કે લોટવાળા લાલ મરચાંના સંભારાની રેસિપી લઈને આવી છું. તો એના માટે અહીંયા મેં બસો ગ્રામ જેટલા લાલ મરચાં લઈ લીધા છે. ફ્રેન્ડ્સ, લાલ મરચાં આવી રીતે સરસ જાડી છાલવાળા અને એકદમ સરસ લાલ હોય એવા ફ્રેશ લેવાના છે. એને ધોઈ અને પહેલાં મેં કોરા કરી લીધા હતા. પછી આવી રીતે તમે જોઈ શકો છો એ રીતે એને એક સરખી લાંબી સ્ટ્રીપમાં કટ કરી અને બિયાનો અને જે આ નસોનો ભાગ હોય એ મેં કાઢી નાખ્યો છે. એ નસોના ભાગના કારણે તીખાસ વધારે લાગતી હોય છે. અહીંયા મેં આ મરચાં છે થોડા સ્પાઇસી જ લીધેલા છે. હવે આ લાલ મરચાંનો આપણે સંભારાનો વઘાર કરીએ. એના માટે મેં કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ સંભારામાં આપણે રાઈ થોડી આગળ પડતી ઉમેરવાની છે. રાઈ ફૂટવા લાગે એટલે એની અંદર આપણે પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. રાઈ સરસ ફૂટી જાય ત્યારબાદ આપણે જે સમારીને રાખેલા લાલ મરચાં છે એ ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં પાંચ ટીસ્પૂનથી થોડું વધારે મીઠું ઉમેરેલું છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહે અને મરચાંને આપણે થોડા એવા કૂક કરી લેવાના છે. અને આપણા મરચાંનો કલર ખૂબ જ સરસ નીખરીને આવે એના માટે આપણે હવે એની અંદર પાંચ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને સરસ રીતે વચ્ચે આવી રીતે એકવાર હલાવી અને હળદરને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે આ લાલ મરચાં છે એનો કલર ખૂબ જ સરસ નીખરીને આવી રહ્યો છે. હવે મીડિયમ ફ્લેમ ઉપર એકથી બે મિનિટ માટે આપણે એને કૂક કરવાના છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે મરચાં ઉપર આછી આછી એવી ઇમ્પ્રેશન દેખાય છે ત્યાં સુધી જ આપણે એને કૂક કરીશું. ઓવરકૂક નથી કરવાના, થોડો એવો ક્રન્ચી ટેસ્ટ આવે એવી રીતે આપણે એને કૂક કરીશું. એંસીથી નેવું ટકા જેટલા જ કૂક કરવાના છે. હવે આ મરચાં છે આપણા એ સરસ સંતળાઈ જવા આવ્યા છે, લગભગ બે મિનિટ જેવું થયું છે. હવે એની અંદર આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું એટલે કે ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા મેં ત્રણથી ચાર ટીસ્પૂન જેટલો બેસન ઉમેરેલો છે, જે રેડીમેડ બેસન આવે છે. અને આ બેસન કે ચણાના લોટને એકવાર તમારે ચાળી લેવાનો, જેથી લમ્સ ન પડે. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક સ્લો કરી દઈશું અને એકવાર સરસ રીતે મરચાં અને લોટને મિક્સ કરી લઈશું અને સાથે સાથે અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઉમેરવાના કારણે આ જે મરચાં છે લોટવાળા એનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. અને એક મિનિટ માટે ચણાનો લોટ કૂક થઈ જાય ત્યાં સુધી જ આપણે એને હલાવતા રહી કૂક કરવાનું છે. અને લાસ્ટમાં ગેસની ફ્લેમ ઓફ કરી અને હાફ લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા જો તમને ખટાશ ન ફાવતી હોય તો લીંબુનો રસ અવોઇડ પણ કરી શકો છો. લીંબુના રસ વગર પણ આ મરચાં ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણા ચણાના લોટવાળા લાલ મરચાં બનીને રેડી થઈ ગયા છે. હવે એને આપણે સરસ રીતે સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ફટાફટ અને ટેસ્ટી બની જતી આ રેસીપી. આ લોટવાળા લાલ મરચાં જો તમે એકવાર બનાવશો તો એ શાકની શોભા ચાર ગણી વધારી દેશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. એવા સરસ મજાના સ્વાદિષ્ટ આ લાલ મરચાં બનીને તૈયાર થાય છે. અને ઘણીવાર કોઈ સબ્જી ન પસંદ હોય ત્યારે પણ જો તમે આ સંભારો બનાવીને રેડી કરો તો બેની બદલે ચાર રોટલી ખવાઈ જશે, એટલા બધા સ્વાદિષ્ટ આ મરચાં બનીને રેડી થાય છે. અને મારા ફેમિલીમાં બધાને આ રેસીપી ખૂબ જ પસંદ છે. તમે પણ ઘણે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. અને હા ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.